વડાલીના ગ્રામ્ય પંથકમાં વીજળીના ધાંધિયા જોવા મળ્યા. વડાલી શ્યામનગર વિસ્તારની વિશાલ સોસાયટીના લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે રહીશો વડાલી યુજીવીસીએલ કચેરીએ રજૂઆત માટે પહોંચ્યા હતા અને કચેરીમાં તાળા લાગેલા જોઈને રહીશોમાં આક્રોશ વ્યાપ્યો હતો. ચોમાસાની સિઝનમાં વારંવાર વીજળી ગુલ થઈ જતા લોકો હેરાન પરેશાન થયા છે. સરકારી વીજ કંપનીઓની હાલત કેવી છે તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. યુજીવીસીએલ હોય, પીજીવીસીએલ હોય કે કોઈ પણ સરકારી વીજ સંસ્થા હોય, ચોમાસામાં થોડો પણ વરસાદ પડે એટલે વીજળી ગુલ થઈ જાય છે અને કલાકો સુધી આ પરિસ્થિતિ રહે છે. લોકો હેરાન પરેશાન થતા હોય છે. એટલે લોકો ખાસ કરીને એવું વિચારતા હોય છે કે ભલે પ્રાઇવેટ સંસ્થા હોય વીજ સપ્લાય કરતી, પરંતુ ભાવ ભલે વધારે મોંઘા લેતા હોય, પરંતુ તે લોકોના આવા ધાંધિયા નથી હોતા. ત્યારે ક્યારે આ સરકારી વીજ કંપનીઓ પ્રાઇવેટ વીજ કંપનીઓ જેવી થશે તે બાબતે પણ લોકોને સવાલ થઈ રહ્યો છે. તો વારંવાર વીજળી ગુલ થતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને મહત્વની વાત એ છે કે આ પ્રકારે સરકારી જે વીજ કંપનીઓ હોય છે તેની હેરાનગતિ સતત લોકો ભોગવી રહ્યા છે. રાજ્યનો ત્રીજા